છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Ahmedabad ના ખોખરા વિસ્તારમાં આગનો બનાવ જોવા મળ્યો છે. અમદાવાદથી મહત્વના સમાચાર, ખોખરા વિસ્તારમાં જે આગનો બનાવ જોવા મળ્યો હતો, અનુપમ સિનેમા પાસે શરણ પાંચમાં આગ લાગી. ખોખરા વિસ્તારમાં વધુ એક આગનો બનાવ જોવા મળ્યો છે. ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. અનુપમ સિનેમા પાસે આગ લાગવાની ઘટના બની છે. Ahmedabad ના ખોખરા વિસ્તારમાં વધુ એક આગ લાગવાની ઘટના બની, જો કે ફાયર વિભાગની પાંચ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાની કોશિશ કરવામાં આવી રહી છે. આસપાસના લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, ખોખરા વિસ્તારમાં વધુ એક આગનો બનાવ, આગ વિશે માહિતી આપશો?
બિલકુલ અન્વી કે ફરી એક વખત શહેરમાં આગનો બનાવ સામે આવ્યો છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો ખોખરા વિસ્તારની અંદર ફરી એક વખત આગનો બનાવ છે, કારણ કે આ અગાઉ પણ ખોખરા વિસ્તારમાં આગની ઘટના સામે આવી હતી, જેની અંદર અત્યારે જે બનાવ સામે આવી રહ્યો છે તેની અંદર અનુપમ જે સિનેમા છે તેની અંદર સન્નમ પાંચ આવેલું છે ને તે સન્નમ પાંચની અંદર આ આગની ઘટના બનવા પામી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાની સાથે જ જે સ્થાનિક લોકો હતા તેમના દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની પાંચ થી વધુ ગાડીઓ હાલ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે. આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ આવી રહ્યું છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આજે તમામ જે લોકો છે, ફાયર ડિપાર્ટમેન્ટના લોકો છે, તેમના દ્વારા આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી છે. તેમજ જે આજુબાજુના જે ટોળા છે તે એકત્રિત થયા હતા, તેની સાથે સાથે પોલીસની મદદ પણ સ્થાનિક જે જે કોમ્પ્લેક્સ આવેલું છે તેના ચેરમેન દ્વારા લેવામાં આવી છે.
કોઈ જાનહાનિના, કોઈ નુકસાનીના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વિરેન્દ્ર?
બિલકુલ છે અન્વી કે હજી સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, કારણ કે જે આગ છે તે થોડાક સમય પહેલા જ લાગી હતી અને ફાયર વિભાગનો પણ કોન્ટેક્ટ GSTV દ્વારા કરવામાં આવ્યો હતો ને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે આગ લાગવાનું કારણ હજી અકબંધ છે, પરંતુ તેને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
આભાર માહિતી આપવા માટે.